રાતનું ભોજન એ તમામ રોગોનું મૂળ છે. કોઈ પક્ષીને ડાયાબિટીસ નથી, કોઈ વાંદરાને હાર્ટ એટેક આવતો નથી, કોઈ પ્રાણી આયોડાઇઝ મીઠું ખાતું નથી કે બ્રશ કરતું નથી, છતાં કોઈને થાઇરોઇડ રોગ અથવા દાંતનો સડો થતો નથી. શરીરના બંધારણમાં વાંદરો માનવીની સૌથી નજીક છે. વાંદરો અને આપણામાં ફરક એટલો જ કે વાંદરાને પૂંછડી હોય અને આપણી પાસે નથી, બાકી બધું સરખું છે. તો પછી વાંદરાને ક્યારેય heart attack, diabetes, high BP કેમ નથી થતું? એક જૂની કહેવત છે કે વાંદરો ક્યારેય બીમાર થતો નથી અને જો બીમાર પડે તો તે જીવતો નથી, તે મરી જાય છે. વાંદરો બીમાર કેમ નથી થતો? અમારા એક મિત્ર અમને કહે કે તે ખૂબ જ વરિષ્ઠ પ્રોફેસર છે, જે મેડિકલ કોલેજમાં કામ કરે છે. તેણે વાંદરાને બીમાર કરવા માટે ખૂબ ઊંડું સંશોધન કર્યું. તેથી તેઓએ વાંદરાના શરીરમાં વિવિધ પ્રકારના વાયરસ અને બેક્ટેરિયા નાખવાનું શરૂ કર્યું, ક્યારેક ઇન્જેક્શન દ્વારા તો ક્યારેક અન્ય કોઈ માધ્યમથી. તે કહે કે હું 15 વર્ષ સુધી નિષ્ફળ રહ્યો, પરંતુ વાંદરાને કંઈ થયું નહીં. મિત્ર પ્રોફેસરને પૂછ્યું કે તમે કેવી રીતે કહી શકો કે વાંદરાને કંઈ થઈ શકે નહીં? પછી એક દિવસ તેણે આ રહસ્ય કહ્યું. હું તમને એ પણ કહી દઉં કે વાંદરાના આરએચ ફેક્ટર સૌથી આદર્શ છે. જ્યારે ડૉક્ટર તમારું આરએચ પરિબળ માપે છે, ત્યારે તે તેની સરખામણી વાંદરાના આરએચ પરિબળ સાથે કરે છે. ડૉક્ટર તમને શું કહેતા નથી કે આ એક અલગ વસ્તુ છે? તેનું કારણ એ કે તેને કોઈ રોગ થઈ શકતો નથી. તેમના લોહીમાં ક્યારેય કોલેસ્ટ્રોલ લેવલ વધતું નથી, ટ્રાઇગ્લિસરાઇડ ક્યારેય વધતા નથી અને ક્યારેય ડાયાબિટીસથી પીડાતા નથી. તમે બહારથી કેટલી પણ ખાંડ શરીરમાં દાખલ કરો છો, તે ટકતી નથી. તો તે પ્રોફેસર કહે છે કે આ વાત એ છે કે વાંદરા વહેલી સવારે પોતાનું પેટ ભરીને ખાય છે. જે વ્યક્તિ ખાઈ શકતો નથી, તેથી જ તે તમામ રોગોથી પીડાય છે. સૂર્ય ઉગતાની સાથે જ તમામ પક્ષીઓ અને પ્રાણીઓ ખોરાક ખાય છે. જ્યારથી માણસ નાસ્તો, લંચ અને ડિનરના આ ચક્રમાં ફસાઈ ગયો, ત્યારથી માણસ વધુ બીમાર થવા લાગ્યો છે. પ્રોફેસર રવિન્દ્રનાથ શાનવાગે તેમના તમામ દર્દીઓને સવારે પેટ ભરીને ખાવાનું કહ્યું. તેમના દર્દીઓ કહે છે કે જ્યારથી તેઓએ સવારે પેટ ભરીને ભોજન કરવાનું શરૂ કર્યું, ત્યારથી તેઓનો ડાયાબિટીસ ઓછો થયો, કોઈનું કોલેસ્ટ્રોલ ઓછું થઈ ગયું છે, કોઈના ઘૂંટણનો દુખાવો ઓછો થયો, કોઈનો પીઠનો દુખાવો ઓછો થઈ ગયો છે, ગેસનું ઉત્પાદન બંધ થઈ ગયું, પેટમાં બળતરા બંધ થઈ ગઈ, ઊંઘ સારી આવવા લાગી વગેરે વગેરે. અને વાઘભટ્ટજીએ 3500 વર્ષ પહેલાં કહ્યું હતું કે સવારનું ભોજન શ્રેષ્ઠ છે. તમારે સવારે સૂર્યોદયના 2.5 કલાકની અંદર, એટલે કે 9:30 સુધી, મહત્તમ 10 વાગ્યા સુધી તમારું સંપૂર્ણ ભોજન કરી લેવું જોઈએ અને જો તમે નાસ્તો બંધ કરશો તો જ આ ખોરાક મળશે. આ બ્રેકફાસ્ટ ટ્રેન્ડ ભારતીય નથી, તે અંગ્રેજોની ભેટ છે. અને સૂર્યાસ્તના અડધા કલાક પહેલાં રાત્રિ ભોજન કરો તો જ આપણે રોગોથી બચી શકીશું. સવારે સૂર્યોદયના 2.5 કલાક પહેલાં આપણી પાચન શક્તિ ખૂબ જ તીવ્ર હોય છે. આપણી હોજરીનો અગ્નિ સૂર્ય સાથે સંબંધિત છે.
સ્નાન કર્યા પછી આપણા પેટની આગ સૌથી વધુ તીવ્ર હોય છે. સ્નાન કર્યા પછી પિત્ત વધે છે, તેથી સવારે સ્નાન કર્યા પછી ભોજન કરો અને એક ભોજન અને બીજા ભોજનની વચ્ચે 4થી 8 કલાકનું અંતર રાખો. વચ્ચે કંઈ પણ ખાવું નહીં અને સૂર્યાસ્ત પછી બિલકુલ ખાવું નહીં. પક્ષીઓ અને જંગલી પ્રાણીઓની દિનચર્યામાં તેનો સમાવેશ થતો હોવાથી તેઓ સામાન્ય રીતે બીમાર થતા નથી. સ્વયં સ્વસ્થ રહો, તમારા શરીરને સ્વસ્થ રાખો, આયુર્વેદ અપનાવો અને સ્વસ્થ જીવન જીવો.